રાઘવેન્દ્ર સરકારને યાદ કર્યા હમણાં રામ આયંગે તો અંગના સજા ઉંઘી હજારો વર્ષ પહેલાં આ ધરતી માથે પર બ્રહ્મ ભગવાન રામ આવીને વહી ગયા હોય આજ સુધી સવારમાં ઊઠીને રામ રામ કરતા હોઈએ આપણે એને યાદ કરી આપણી પેઢીઓ અમુક પેઢીઓ પછી દાદાના નામની આપણને ખબર ન હોય પણ રામને યાદ કરી શું જીવન છે તમે જુઓ પરમાત્મા છે પરાતપ્ર બ્રહ્મ તો છે જ પણ એ રઘુ કુણ કેવું ઈ ભગવાન રાઘવેન્દ્ર સરકાર મને એક નાનકડી વાત યાદ આવે છે એટલે કહું છું ઈ વખતની વાત છે સાંભળેલી જૂની વાત છે પણ બનેલું એવું કે એક બ્રાહ્મણ એક ભૂદેવ એક ગામ થી બીજે ગામ જાતો હોય એમ પોતાના માટે એ સતા ચરે વેતી ચરે વેતી ભૂદેવો એ વખતે આપ જાણો છો એક ગામથી થી બીજે ગામ બીજે ગામ થી ત્રીજે ગામ એમાં જનકપુર માં એક બ્રાહ્મણ આવતો તો અને જનકપુરમાં એટલે સીતાજી નું પિયર જનક મહારાજ એટલે જાનકી ના સીતાજી ના પિતાશ્રી એના બાપુજી એમને ત્યાં બ્રાહ્મણ આવતો આવી ગારા જેવું હતું હતું નદીમાં એક ગાય બેઠેલી ગાય દુબળી બહુ હતી બિચારી આડી પડી ગઈ મહેનત કરે ની હગેની કિચડ હલવાઈ ગઈ પછી થાકીને આડી પડી હતી ગાય એમાં પથ્થર માથે પગ દેતો દેતો એ બ્રાહ્મણ જાતો તો એક પથ્થર માંથી બીજા ઉપર ત્રીજા ઉપર નીકળવા એમાં ગાય જય હો ઉપર ભુવા બાપા પણ પોતે અહીં આશીર્વાદ રૂપે ગોળ કરવા માટે આવ્યા છે ભુરા બાપા આપના ઉપર માં મચ્છો કૃપા છે એવી જ કૃપા બધા સેવકો ઉપર આપ દ્વારા વરહતી રે પણ મને આ વાત ગમે છે એટલા માટે કે આપણે વર્ષો પછી યાદ શું કરવા પડે ગાય ગાય ગારામાં કૂચેલી અને ગાય પગ દઈ બ્રાહ્મણ ગયો એટલે ગાય એ વખત સમય સમય નું કામ કરે અમુક એ વખતે પશુ હતા ને એને પણ વાસા હતી આજે વાસા છે પણ આપણે સમજીને થકતા ગાય બોલી કે કરે તારું તું જનાવર છો કે માણસ છો મારા ઉપર પગ સુકામી દીધો કહેવાય છે કે ભૂદેવનું મોઢું છે એ જનાવરનું મોઢું થઈ ગયું હતું અને પછી તો બોલી શકે બધું પણ ઓમ જનાવરનું મોઢું અને આવે છે જનકપુર માં ખૂબ રોવે છે માથા પછાડે છે તમારી પાસે જનક મહારાજ તમે તો જનક વિદેય કેવા દેવતાય પુરુષ છો દેવતાય રાજા છો હું તમારી પાસે આવતો અને મારો કઈ વાંક નહીં મને ખબર નહોતી કે આ ગાય માતાજી અહીં છે

રસ્તો આપણે લેવો પડે એના ગુરુ અષ્ટ્ર ની પાસે ગયા અષ્ટ્ર એક કલ્પના નો કરી હોય પર નો મગજમાં ન લીધો હોય કોઈ સપનામાં નહીં જીવતાય નહીં જાગતાય નહીં એવી કોઈ સ્ત્રી હોય ઈ પાણીનો ઘડો આના ઉપર બ્રાહ્મણ ઉપર ના ઉપર પાડવા જવાનું છે કારણ કે પર પુરુષ તો આપડે એવું વિચાર્યું એની દાસી કે એના માટે માં કૌશલ્યાની ખાસ દાસી ને ન જવાનું એ કામ તો હું કરી આવીશ પવિત્રતા જોજો અને ઈ દાસી નાય તૈયાર થઈ બરાબર દરવાજે થી નીકળવા જાય એમાં બજાર વાળવા વાળી રૂખી ની દીકરી હતી બજાર વાળવા વાળી વાલ્મીકી સમાજ ની દીકરી હતી ઈ જોઈ ગઈ કે હવાર માં અરે આવે તાણે વેલા વેલા તમે ક્યાં બહાર નીકળ્યા તો કે એક બ્રાહ્મણ આવ્યો છે ને એના ઘડો છલોવા સરિયું માંથી ભરીને જાઉં છું કા તો કે બ્રાહ્મણ નું પશુ નું મોઢું થઈ ગયું ને સપના માં પર પુરુષ ને નો વિચાર હોય જાગતા કોઈ દી શેરો નો વિચાર હોય એવી રીતે કોઈ હોય ઈ સ્ત્રી હોય ઈ ઘડો ઠલવે તો જ થાય એવી વાત નીકળી માં કૌશલ્યા જાતા હતા માં કૌશલ્યા ને એની દાસી એ કહી દીધું કે એના ઈ કામ તો હું કરી આવી એટલે એના દાસી જેની દાસી પણ હું કરું છું ઈ દાસી જાતા હતા એને કીધું આ તો હું કરી આવી તેદી બજાર વારવા વાળી વાલ્મીકી સમાજની જે દીકરી હતી ને વીહ વરહ બજાર વારતી વારતી હાવળના નો ઘા કરીને કીધું એના માટે કોઈ દાસી નો અને બ્રાહ્મણના ઉપર નાખ્યો તો ને તે બ્રાહ્મણ હતો એવો પાછો થઈ ગયો તો આવા પવિત્ર જ્યારે આખી પેઢીઓ હોય ને આખો વિસ્તાર હોય ને ન્યા રામ આવે ન રાઘવેન્દ્ર સરકાર આવે અને ભગવાન રામ જયારે મેદાનમાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર રાવણ ને સામે જયારે ડગલા માંડે છે ત્યારે અમારો કવિ કે કેવું યુદ્ધ કરે છે નિશાન ઘટાટી <Gãrapti> i